શિયાળાની ઋતુ ચાલુ થાય અને બજારમાં પપૈયાની ધૂમ આવક ચાલુ થાય છે. પપૈયા એ બારે માસી ફળ ગણાય છે. કેરી દાડમ બાદ પપૈયાનું ગુજરાતમાં સવિશેષ વાવેતર થાય છે. ત્યારે અમદાવાદના દસક્રોઈ તાલુકાના ખેડૂતે પપૈયામાં દમદાર ઉત્પાદન લીધું છે. ખેડૂતે આમળામાં આંતરપાક તરીકે પપૈયાનું વાવેતર કરીને આજુબાજુના ખેડૂતોને પણ આશ્ચર્યચકિત કરી દીધા. પપૈયામાં ખેડૂતે કેવી મહેનત કરી છે તે જોવા માટે ચાલો તેમના ખેતરની જ એક મુલાકાત કરીએ.
પપૈયાની ખેતીમાં વાંચના ખેડૂતે વટ રાખ્યો. આમળામાં પપૈયાના આંતરપાકથી લીધી ઉત્તમ આવક. પ્રાકૃતિક પદ્ધતિથી કરી રહ્યા છે બાગાયતી ખેતી. ફાલસા સહિતના બાગાયતી પાકમાં મેનેજમેન્ટથી કરે છે ખેતી. પપૈયા એ ગુજરાતમાં કેરી દાડમ પછી સવિશેષ થતું ફળપાક છે. ગુજરાતમાં પ્રગતિશીલ ખેડૂતો હવે બાગાયતી ખેતી તરફ વળી રહ્યા છે અને પરંપરાગત ખેતીમાં બદલાવ કરી અને ફળપાકની ખેતી પણ કરી રહ્યા છે. ઓછી મહેનતે અને ઓછી માવજતે બાગાયતી પાકમાં સારી આવક મળતી હોવાથી આ ખેતી તરફ ખેડૂતો વળી રહ્યા છે. અમદાવાદના દસક્રોઈ તાલુકાના વાંચ ગામના ખેડૂતે પણ આમળા સાથે પપૈયાનો આંતરપાક લઈ સફળતા મેળવી. અમિતભાઈ અરવિંદભાઈ શાહે પોતાની વડીલોપાર્જિત જમીનમાં બાગાયતી ખેતી અપનાવી છે. કોરોના કાળમાં ફાલસાની ખેતીમાં મૂલ્યવર્ધનથી સફળ રહ્યા પછી આમળા જેવા બાગાયતી પાકનો વિચાર કર્યો. આમળામાં 5 વર્ષે પદ્ધતિસરનું ઉત્પાદન આવે ત્યાં સુધીમાં વચ્ચે આંતરપાકથી આવક લેવા માટે પપૈયાની ખેતી અપનાવી. પપૈયાની ખેતીમાં પણ ઉત્તમ આવક લઈ અને આમળા માટે કરેલો ખર્ચ કાઢી લેવામાં સફળ રહ્યા.
મારા ફાધરની વર્ષો જૂની વારસાગત જમીનમાં ઋતુગત પાક કરતા હતા અને મારે 5 વીઘામાં ફાલસાનું વાવેતર વર્ષો પહેલાં કરેલું હતું. બગાયતી ખેતીમાં સારું રહેવાથી મેં આમળાની વાવેતર 2-2.5 વીઘામાં કર્યું. એ આમળાનું પાક 3થી 4 વર્ષ થાય પાક ઝાડ મોટું થતાં. તો પછી એમાં વિચાર્યું કે બીજું વાવેતર શું કરી શકીએ બગાયતી ખેતી. તો બગાયતી ખેતીમાં પછી મેં પપૈયાની વાડી બનાવી. ફેબ્રુઆરીમાં 2.5 વીઘામાં 1200 છોડ રોપ્યા અને એમાં અત્યારે 6થી 8 મહિના પછી માલ ઉતરવાનો ચાલુ થઈ ગયો છે અને દરેક છોડ ઉપર અંદાજે 80થી 100 કિલોની ગણતરી છે ઉતરવાની. અને અમદાવાદના અને બીજા આજુબાજુના વેપારીઓ આવીને જાતે વાડીમાંથી આવીને માલ તોડી જાય છે. અને અમે ખાસ બગાયતી ખેતીમાં ઓર્ગેનિક પર વધારે ધ્યાન આપીએ છીએ.
અમદાવાદ શહેરમાં ધંધાની સાથે સાથે વડીલોપાર્જિત જમીનમાં મેનેજમેન્ટથી ખેતી કરનારા અમિતભાઈએ કોરોના કાળમાં ફાલસાનું મૂલ્યવર્ધન અપનાવ્યું હતું. એ પછી તેમને બાગાયતી ખેતીમાં રસ પડ્યો હતો. તેઓ છેલ્લા 5 વર્ષથી સતત નવા નવા પ્રયોગો સાથે ખેતી તરફ વળ્યા છે. 2.5 વીઘા જમીનમાં આમળાનું વાવેતર કર્યું છે. આમળાના કુલ 200 રોપાઓ લગાવ્યા છે. આમળામાં 17 ફૂટ બાય 15 ફૂટનું અંતર જાળવ્યું છે. આમળાની હરોળની બંને બાજુ તેમજ વચ્ચે પપૈયાના રોપા લગાવ્યા છે. પપૈયાનું 6 ફૂટ બાય 7 ફૂટના અંતરે વાવેતર કર્યું છે. પપૈયાની તાઇવાન વેરાયટીના કુલ 1200 રોપાઓનું વાવેતર કર્યું છે. પપૈયાનું વાવેતર ફેબ્રુઆરી મહિનામાં કર્યું હતું. હાલમાં તેઓને પપૈયા પરથી સારામાં સારું ઉત્પાદન મળી રહ્યું છે. પપૈયાના પાકને મધ્યમ કાળી ગોરાળુ જમીન સવિશેષ માફક આવે છે. પપૈયાના પાકમાં પ્રારંભિક અવસ્થામાં માવજત પર ખાસ ધ્યાન આપવું પડે. જમીન તૈયારી, પાયામાં છાણિયું ખાતર તેમજ ઓર્ગેનિક મેન્યુર આપવામાં આવ્યા હતા. પપૈયામાં શરૂઆતના સમયમાં છોડનું થડ મજબૂત થાય તેનું ધ્યાન રાખવું પડે છે. છોડ નાના હોય ત્યારે આંતરખેડ કરી અને ખેતરને ચોખ્ખું રાખવું જરૂરી છે. પપૈયામાં વચ્ચેના ભાગમાંથી નિંદામણ દૂર કરવું પણ જરૂરી છે. પપૈયાના છોડ પર ગૌમૂત્ર અને ખાટી છાશનું છંટકાવ કરવામાં આવે છે. ઝેરમુક્ત ઉત્પાદન લેવા પિયત સાથે ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા અને જીવામૃત આપવામાં આવે છે. હાલમાં તેમના ખેતરમાં પાક તૈયાર થઈ ગયો છે. પપૈયામાં ફ્લાવરિંગ 5 મહિના પછી ધીમે ધીમે ચાલુ થાય છે. 8 મહિને પપૈયાનું ભરપૂર ઉત્પાદન ચાલુ થઈ ગયું હતું. પપૈયામાં સારી માવજત કરવામાં આવે તો ઉત્પાદનની શરૂઆત થયા પછી સતત 8 મહિના સુધી ઉત્પાદન કરી શકાય. દર અઠવાડિયે ઝાડ પર પક્વ થયેલા પપૈયાનું જ કટિંગ કરવામાં આવે છે. હાલમાં છોડમાં પપૈયાનો ગ્રોથ જોતા એક ઝાડ દીઠ 80થી 100 કિલો ઉત્પાદન થવાનો અંદાજ છે. દિવાળી આસપાસના સમયમાં 1 કિલો પપૈયા 30 રૂપિયા હોલસેલ ભાવે વેચાતા હતા. હાલમાં તે ભાવ ઘટી અને 12થી 15 રૂપિયા એવરેજ ભાવે વેચાણ થાય છે. પપૈયાની ખેતીમાં 2.5 વીઘામાંથી અંદાજિત 7થી 8 લાખ રૂપિયાની આવક થવાનો અંદાજ છે, જેમાં 2.5 લાખ રૂપિયા જેટલું બધું ખર્ચું મળીને થાય છે. ઘણી વખત વેપારીઓ વાડીએ આવી અને પપૈયા તોડી જાય છે. પપૈયામાં પીળી પટ્ટી પડે એટલે તેને ઝાડ પરથી તોડી અને કાગળનું પેકિંગ કરવામાં આવે છે.
પપૈયા 2.5 વીઘામાં પપૈયા 1200 છોડ રોપ્યા અને પૂરેપૂરી ઓર્ગેનિક પદ્ધતિથી મહેનત કરીને એમાં સારામાં સારું ઉત્પાદન મને મળવાની ગણતરી છે. દરેક છોડ ઉપર 80થી 100 કિલોનું માલ ઉતરવાની ગણતરી છે અને એમાં પૂરેપૂરી પેસ્ટિસાઇડ વાપર્યા વગર ઓર્ગેનિક પદ્ધતિથી જ બધું ઉત્પાદન લઉં છું, જેથી કરીને જનરલ પબ્લિકને સારું વસ્તુ અને સ્વાસ્થ્ય જળવાઈ રહે એવી એ માટે સારી વસ્તુ મળી રહે એમને પ્રયત્ન કરું છું. અને પાકો ઝાડ ઉપર આ રીતનો ફ્રૂટ પાકું થયા, પૂરેપૂરું પાક્યા પછી હું એનું પાકનું હાર્વેસ્ટિંગ કરું છું, જેથી કરીને કોઈ અંદર રાસાયણિક પદ્ધતિથી પકાયા વગર ઝાડ ઉપર પાકેલો જ માલ લોકોને મળે એ રીતે પ્રયત્ન કરું છું.
વાંચ ગામના અમિતભાઈ શાહે બિઝનેસને ગૌણ કરી અને વડીલોપાર્જિત જમીનમાં આધુનિક તેમજ પ્રાકૃતિક ખેતી પદ્ધતિનો સમન્વય કરી અને ખેતી કરી રહ્યા છે. ફાલસાની સાથે આમળાની ખેતીમાં આંતરપાકમાં પપૈયાની ખેતી કરી પાવરફુલ બન્યા છે. અમદાવાદથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.